આસોના નવલા નોરતાને હવે 3 દિવસ બાકી રહ્યા છે, ત્યારે ભાદરવો ભરપૂર બનતા ખેલૈયાઓ અને ગરબા આયોજકોના ઉમંગમાં વરસાદે ખલેલ પાડી છે. શુક્રવારે સવારથી આકરા તાપ બાદ ભરૂચમાં એકાએક વાદળોની ફોજ ઉતરી આવી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે બપોરે જાણે મોડી સાંજ બની ગઈ હોય તેવો માહોલ ઘનઘોર કાળા ડીબાંગ વાદળોએ સર્જી દીધો હતો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસી પડતા માર્ગો અને નીચાણવાળા વિસ્તારોમાં જોતજોતામાં પાણી ભરાઈ ગયા હતા. એકાએક ભારે વરસાદ વરસી પડતા ગરબા આયોજન સ્થળે પણ દોડધામ મચી ગઈ હતી, તો ગરબા રસિકોમાં પણ વરસાદને લઈ કચવાટ જોવા મળ્યો હતો. 2 કલાકમાં વાગરામાં 3 ઇંચ, જ્યારે 4 કલાકમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. ભરૂચ અને ઝઘડિયામાં 1-1 ઇંચ, અંકલેશ્વર અને નેત્રંગમાં અડધો ઇંચ વરસાદ, જ્યારે જંબુસરમાં 8 મિલીમીટર, વાલિયામાં 7 મિલીમીટર, હાંસોટમાં 5 મિલીમીટર, તો આમોદમાં માત્ર 1 મિલીમીટર વરસાદ નોંધાયો હતો.